નાની વાત આપણે પાના નંબર 36, માવદાસકૃત રસ સિંધુ ગ્રંથ, પાના નંબર 36, માવદાસકૃત રસ સિંધુ ગ્રંથમાં વૈષ્ણવ માર્ગ ખાંડાની ધાર, એટલે બે ધારી તલવાર જે છે ખાંડાની ધાર સમાન છે વૈષ્ણવનો માર્ગ જે છે એ વિશે સમજાવે છે કે વળી કહે છે કે વૈષ્ણવ માર્ગ તો ખાંડાની ધાર છે એમ સૌ કહે છે, પણ એના ભેદ જુજવા છે. એક મને સાંભળો કહું છું, જેમ ખાંડાની ધાર છે 21 કોસ લાંબી અને 1 કોસ ઊંચી છે. 21 કોસ લાંબી અને 1 કોસ ઊંચી, અને તે ધાર તો ઘણી જ તીખી છે અને દ્વાર ઘણું નીચું છે. તે ખાંડાની ધાર ઉતરીને પેલે પાર ગયા ત્યારે તે સકલ સુખ પામે, નેચલ સુખ પામે, અને પેલી પાર જવાને કાંઈક તે ખાંડાની ધાર ઉપર ચાલે ત્યારે જાળવીને પગે માંડે. એટલે આવી રીતે સામે પાર જવાનું, ખાંડાની ધાર ઉપર પગ માંડીને ચાલવાનું, અને પછી જો સામે પાર જઈએ ને તો સકલ સુખ પામી જવાય, નેચલ સુખ પામી જવાય, એવી વાત છે. એટલે અલૌકિક રસ તો આ ધાર ઉપર પગ મૂકીને ચાલીને તો જ મળે એમ છે, કાચા પોચાનું કામ નથી એવું સમજાવ્યું. હજી આગળ વિશેષ સમજાવે છે કે જાળવીને હળવે હળવે પગ માંડે તો પગ ન કપાય. એટલે કે લૌકિક અને અલૌકિક આ બંને વચ્ચે રહેવું એ જ ખાંડાની ધાર ઉપર ચાલવા જેવું છે. કે અલૌકિકમાં વધારે રહેવું અને લૌકિકમાં ન રહેવું, અને લૌકિકમાં પણ રહેવું પણ કાપટ્ય ભાવે રહેવું, એ જે જીવવું અને એ જે પછી જે આનંદની પ્રાપ્તિ થાય લૌકિક છોડીને, લૌકિકમાં કાપટ્ય ભાવે રહીને મનથી અલૌકિકમાં રહીએ, એ જે કે છે ને એમાં એવું સમજાવે છે કે જાળવીને પગ માંડવાનું છે. હળવે હળવે પગ માંડે તો પગ ન કપાય અને અરુપરું જોવે નહીં, તે ધાર પર ચારે દ્રષ્ટિ રાખીને ચાલે. બે લૌકિક દ્રષ્ટિ, બે હૈયાની અલૌકિક દ્રષ્ટિ, એમ ચારે દ્રષ્ટિ ત્યાં એક મને રાખે અને ભૂખ ઉપર, તરસ ઉપર, કામ ઉપર, સ્ત્રી ઉપર કાંઈ મન જાતું નથી. જો મન જાય તો લથડે. એટલે ચારેય બાજુ ચારેય દિશાએ બે લૌકિક અને બે અલૌકિક દ્રષ્ટિ રાખવાની અને એક મન રાખીને અલૌકિક વધારે સાધવાનું. જો લૌકિકમાં મન ભટકી જાય ભૂખ, તરસ, કામ, સ્ત્રી ઉપર મન લાગી જાય તો અલૌકિક છૂટી જાય અને પગ લથડવા માંડે. જાણે છે ને રખે પડું કે પડ્યો એવી બીક લાગે. શેમાં? લૌકિકમાં, ભવબંધનમાં પડી જવાની બીક લાગે. કેમ કે તો સામે પાર તો જવું છે ને, સામે તો અલૌકિક, આ પાર કરીને અલૌકિક સુધી પહોંચવાનું છે. તો અલૌકિક સુધી પહોંચવા માટે નીચે પડી જવાની બીક લાગે. લૌકિકમાં પોતાનું અંગ ખાજવે છે પણ ખંજવાળી શકતો નથી. વારે વારે મનને કહે છે કે જાળવજે, નહીં તો પડીશ. એમ સરવ આત્મ ભાવે મન બાંધ્યું રહે છે. ત્યારે સુખનિધિ લગન જાય છે. એ ખાંડાની ધારનો પ્રકાર છે. તે માટે દોયલું ખમીએ તો સુખનિધિ હોય, એ વાત ઊંડી છે. પ્રસંગ આટલો જ છે. આમાં એટલું બધું ગૂઢ કહી દીધું છે આપણને ખાંડાની ધાર વૈષ્ણવ ધર્મ તો, કે લોકોનું મન સાચવવા રહીએ ને તો ધર્મ જાય, અને ધર્મ જાય ને તો ઊંડી ખાઈમાં પડી જઈએ. તો કઈ ખાઈ છે? 84 લાખ યોની ખાઈમાં પડી જઈએ. એક વખત મનુષ્ય યોનીમાં આપણે નથી નિભાવ્યું અલૌકિક, તો પછી તો આગળ મોકો જ નથી, ઊંડી ખાઈ છે. પણ જો મનુષ્ય ધર્મમાં આ ખાંડાની ધાર ઉપર હળવે હળવે પગે ચાલીને અલૌકિકમાં પહોંચીએ, લૌકિક તો આડા ઘણાય આવે, લૌકિક લોકો તો ઘણી બાધા કરે, પણ એને મન ન લગાડીને એમાં કાપટ્ય ભાવ રાખીને આગળ ચાલવાનું અને લૌકિકમાં મન ન રાખીને અલૌકિક સાધવાનું. સૌથી પહેલાં તો સગા આપણા ઠાકોરજી, બીજા બધા સગા તો અહીંયાના છે, ભૂતલ સુધીના છે. સાચા સગા તો ઠાકોરજી જ છે, જે ભવોભવના સગા છે, સંબંધી છે અને આપણા અલૌકિક પતિ છે. તો એ સમજણ પડી જાય છે એટલે લૌકિકને તુચ્છ માનીને આગળ ચાલવાનું છે ને પેલે પાર ક્યાં જવાનું છે? સકલ સુખને પામવા માટે નેચલ સુખ તો ત્યાં છે. એટલે જે વૈષ્ણવ ધર્મને જેને પાળવું છે તો અલૌકિકને લૌકિક સાધીને વધારે ધ્યાન રાખીને અલૌકિકમાં દ્રષ્ટિ રાખીને આગળ ચાલે તો જ આગળ પહોંચાય. એટલા માટે ખાંડાની ધાર કીધી. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.